નમસ્તે, welcome to the online platform of SAMVIDHAAN Career Academy, Vikalp Kotwal mobile application and SAMVIDHAAN Publications. Gujarat રાજ્યના સ્પર્ધાત્મક પરીક્ષા જગતમાં હાલ જે સીસીઈની પરીક્ષા ચાલી રહી છે, એ પરીક્ષા પૂરી થશે એના પછી કદાચ ગુજરાત રાજ્યની સૌથી મોટી પરીક્ષા જો કોઈ કહેવી હોય તો એ હશે પોલીસ ભરતીની પરીક્ષા. વિદ્યાર્થી મિત્રો, ગુજરાતમાં ખાસ તો વર્ગ ત્રણની પરીક્ષાની તૈયારી કરનારા વધુ હોય છે અને એમાં એ પોલીસ ભરતીની કાગડોળે રાહ જોનારા મિત્રો ખૂબ વધારે હોય છે. constable, એએસઆઈ, પીએસઆઈ માટે સ્પેસિફિક ગોલ ધરાવતા મિત્રો આપણે ત્યાં ઘણા બધા હોય છે. આ મિત્રો ઘણા સમયથી માંગ કરી રહ્યા હતા કે આ વખતે જે બે હજાર ચોવીસમાં પોલીસ ભરતી આવે એના માટેના ઓનલાઈન કોર્સેસ આપણે આપણી vikalp kotwal મોબાઈલ એપ્લિકેશનમાં લઈને આવીએ, પણ આપણે એ દિશામાં તાત્કાલિક કામ ન કર્યું. આપણે રાહ જોઈ, કારણ કે આપણે જાણતા હતા, આપણે જ નહીં બધા જ જાણતા હતા કે આ વખતે જે પોલીસ ભરતી આવશે એની પરીક્ષાનું માળખું કંઈક ઓર હશે, એનો અભ્યાસક્રમ બદલાશે. જે બદલાવાનું જ હોય તો જે જૂની પદ્ધતિ કે જેની અંદર તો કાયદાઓ પણ તમારા સિલેબસમાં હતા, આઈપીસી, સીઆરપીસી જેવા લોઝ એ તમારા સિલેબસમાં હતા, તો પછી એ પ્રકારની તૈયારી શા માટે કરવી? આપણો સ્પષ્ટ અભિગમ રહ્યો છે, નવી પદ્ધતિ આવે એ પ્રમાણે જ તૈયારી કરવી. આપણો અભિગમ એવો જરાય નથી રહ્યો કે આપણે જાણતા હોઈએ કે જૂનું બદલાશે, નવું કંઈક આવશે, નવું એવું આવશે કે જેમાં જૂનાની કોઈ જરૂર નહીં હોય, છતાં પણ જૂનું કરે રાખીએ. ઘણા કરતા હોય છે. ઘણા મિત્રો એવા છે કે જેમણે કાયદાના પુસ્તકો વસાવી લીધા હતા, કાયદાના ઓનલાઈન કોર્સેસ ખરીદી લીધા હતા અને હવે બધું જ એમને માથે પડશે. આમ ધીકતી કમાણી કરી લેનારા ઘણા બધા છે, મોટા ભાગના છે, પણ આપણે એમાંના નથી. આપણે રાહ જોઈ. Rome was not built in a day. દેશી ભાષામાં કહીએ તો ઉતાવળે આંબા ન પાકે. અમુક બાબતોમાં ધીરજ રાખવી પડે, તે રાખવી જ પડે. આખરે જ્યારે પોલીસ ભરતી જાહેર થઈ, પરીક્ષાના નિયમો, રિક્રુટમેન્ટ રૂલ્સ નવા આવ્યા, નવી પદ્ધતિ દાખલ થઈ, માળખું બદલાયું, ત્યારે આપણે એને અનુલક્ષીને constable માટે એક કોર્સ બનાવ્યો અને આપણા મોબાઈલ એપ્લિકેશનની અંદર એને લોન્ચ કર્યો. સેંકડો વિદ્યાર્થીઓ એને સબસ્ક્રાઇબ કરી ચૂક્યા છે અને નવી પદ્ધતિ પ્રમાણેની તૈયારી અત્યારે અમારી સાથે કરી રહ્યા છે. પીએસઆઈ માટે પણ આ દિશામાં કામ કરવાનું છે, પણ જેમ મેં કહ્યું કે અમે ધીરજથી કામ કરીએ છીએ, કોઈ ઉતાવળ નથી. હજુ તો ફોર્મ્સ પણ પાછા ફરીવાર ભરાશે, પછી પાછું ફિઝિકલ થશે અને રિટન એક્ઝામ આવશે, એમાં ઘણો સમય છે આપની પાસે, શાંતિથી આપ તૈયારી કરતા રહેજો. પણ આ દરમિયાનમાં વિદ્યાર્થીઓની ખાસ માંગ રહી કે આપણે બંધારણ માટે એક સ્પેશિયલ કોર્સ બનાવીએ, પોલીસ ભરતીનો સ્પેશિયલ કોર્સ, constable, પીએસઆઈ બંને પરીક્ષાઓને ધ્યાનમાં રાખીને. બંધારણ તો બંધારણ છે, ભારતનું બંધારણ એક જ છે, પરીક્ષા ગમે તે હોય બંધારણના પ્રશ્નો બધે એક સરખા જ આવે એવું મારું માનવું છે. પણ તોય પોલીસ ભરતીની જ્યારે વાત આવે ત્યારે જૂના પ્રશ્નપત્રોને જોઈને અને સાથે કરંટ ટ્રેન્ડને સમજીને અમુક મુદ્દાઓ એવા હોય કે જેના ઉપર આપનો વિશેષ ફોકસ હોવો જોઈએ. જો એ ફોકસ નથી, આપ બધું જ વાંચો છો તો આપ ક્યાંય નથી પહોંચતા. તો એટલા માટે એક્ઝામ સ્પેસિફિક ક્યારેક આપણે કોર્સ બનાવવા જરૂરી બની જાય. આ વખતે પોલીસ ભરતી માટે આવો જ એક સ્પેશિયલ કોર્સ બંધારણનો આપણે તૈયાર કર્યો છે. ફક્ત અને ફક્ત પોલીસ ભરતીને ધ્યાનમાં રાખીને એની અંદર આપણે કન્ટેન્ટ પીરસેલું છે. અત્યાર સુધી પરીક્ષાઓમાં જે મુદ્દામાંથી સૌથી વધારે સવાલો પૂછાયેલા છે એ મુદ્દાઓને આપણે આવરી લીધા છે અને ભવિષ્યમાં જો પરીક્ષા આવશે, વર્ષેકની અંદર જો પરીક્ષા લેવાય તો હાલના ટ્રેન્ડ પ્રમાણે કયા એ મુદ્દાઓ છે કે જેમાંથી હજુ વધારે પ્રશ્નો પૂછાવાની શક્યતા છે, આ બધી જ બાબતોનું એક પ્રોપર એનાલિસિસ કરીને આપણે પોલીસ ભરતી માટેનો ભારતના બંધારણ વિષયનો એક સરસ મજાનો કોર્સ તૈયાર કરેલો છે. મોસ્ટ આઈએમપી જે મુદ્દાઓ છે એને એની અંદર કવર કરેલા છે. બિલકુલ સરળ ભાષામાં સરળ સમજૂતી આપણે એની આપેલી છે અને સાથે એમાં જે અનુચ્છેદો યાદ રાખવાના હોય એની પણ અલગથી ચર્ચા કરેલી છે. બંધારણીય સુધારાઓ માટે એમાં અલગથી વાત કરેલી છે અને સાથે એની અંદર multiple choice questions, that is M C Qs, જો પૂછાય તો એને કેવી રીતે હેન્ડલ કરી શકાય એ માટે એમસીક્યુઝની પ્રેક્ટિસ પણ આપણે ત્યાં આગળ કરાવેલી છે. આવી સરસ મજાની ચર્ચાઓ કરતો એક બંધારણનો સ્પેશિયલ કોર્સ આપણે તૈયાર કર્યો છે કે જેને આજે આપણે આપણી એપ્લિકેશનની અંદર લોન્ચ કરી રહ્યા છીએ. આપ પીએસઆઈની તૈયારી કરો છો કે આપ કોન્સ્ટેબલની તૈયારી કરો છો, ફરક કોઈ નથી પડતો. બંધારણ આપે એક સરખું જ તૈયાર કરવાનું છે. બંને પરીક્ષાઓને ધ્યાનમાં રાખીને, આખી પોલીસ ભરતીની પરીક્ષાને ધ્યાનમાં રાખીને આ કોર્સ આપણે ડિઝાઇન કરેલો છે. અત્યારે આપણી mobile application Vikalp Kotwal mobile એપ્લિકેશનની અંદર આપ આ કોર્સ જોઈ શકશો. વિદ્યાર્થીઓ માંગ સાથે પબ્લિક એડમિનિસ્ટ્રેશન એટલે કે જાહેર વહીવટ અને ઇકોનોમિક્સ એટલે અર્થશાસ્ત્રની પણ કરી રહ્યા છે. પણ જેમ હું કહેતો રહ્યો છું, હજુ કહીશ, ધીરજ રાખજો. એ બંને સબ્જેક્ટ્સ પણ હું જ ભણાવીશ, થોડોક સમય લાગશે. આજકાલ વ્યસ્તતા ખૂબ વધારે છે. અમદાવાદના સેન્ટર ઉપર યુપીએસસીની બેચ ચાલે છે, જીપીએસસી મેન્સની બેચ ચાલે છે, ગાંધીનગરમાં પણ બેચ ચાલુ જ છે. તો ત્રણ ત્રણ બેચીસને એક સાથે ઓફલાઈન હેન્ડલ કરવાની હોય છે અને પ્લસ ઓનલાઈન કામ તો ખરું જ ખરું. તો આ સ્થિતિમાં તાત્કાલિક હું જાહેર વહીવટ અને અર્થશાસ્ત્રના કોર્સેસ નથી મૂકી શક્યો, પણ ટૂંક સમયમાં આપણે એ કોર્સેસ મૂકીશું. તો અત્યારે માત્ર ભારતના બંધારણનો કોર્સ પોલીસ ભરતી માટે આપણે લોન્ચ કરી રહ્યા છીએ. બે પ્રકારના કોર્સેસ છે. એક તો છે એવા કે જેમાં માત્ર તમને વિડીયો લેક્ચર્સ મળશે અને બીજા એવા કે જેની અંદર આપને વિડીયો લેક્ચર્સ પણ મળશે, સાથે આપણા ભારતના બંધારણનું પુસ્તક પણ મળશે. આ પુસ્તક ભારતનું બંધારણ એક રાષ્ટ્રની સંહિતા, મેં જ લખેલું પુસ્તક છે, સંવિધાન પબ્લિકેશન્સના નેજા હેઠળ આપણી પાંચમી આવૃત્તિ અત્યારે માર્કેટમાં ઉપલબ્ધ છે. તો આપ કોઈ પણ કોર્સ પસંદ કરી શકો. એક કોર્સ કે જેમાં ખાલી આપને વિડીયો લેક્ચર્સ મળશે, બીજો એવો કે જેમાં આપને વિડીયો લેક્ચર્સ ઉપરાંત આ પુસ્તક પણ ઘરે બેઠા મળશે. એના કોઈ અલગથી ચાર્જિસ આપે ચૂકવવાના નહીં રહે. થોડીક એ કોર્સ વિશેની, એના સબસ્ક્રિપ્શન વિશેની માહિતી આપને આપી દઉં.
છ મહિના અને બાર મહિના આવા બે અલગ અલગ સબસ્ક્રિપ્શન્સ આપણે રાખેલા છે. છ મહિનાનું જે સબસ્ક્રિપ્શન છે એની કિંમત છે એક હજાર નવસો નવ્વાણું રૂપિયા. બહુ સામાન્ય કિંમત છે. સામાન્ય રીતે આપણા કોર્સેસ આટલી ઓછી કિંમતે આપણે રાખતા જ નથી. અત્યારે આપ જોશો કે ક્લાસ થ્રીનો પ્રીમિયમ કોર્સ છે ભારતના બંધારણનો, એ બે મહિનાનો કોર્સ, એની કિંમત બે હજાર રૂપિયા છે. અહીંયા આગળ આપણે છ મહિનાના કોર્સની કિંમત માત્ર એક હજાર નવસો નવ્વાણું રૂપિયા રાખેલી છે. હેતુ એટલો માત્ર છે કે આપણે છેક છેવાડાના વિદ્યાર્થી સુધી પહોંચવા માંગીએ છીએ. હવે આ જ કોર્સ જો તમારે પુસ્તક સાથે જોઈતો હોય તો એની કિંમત થશે બે હજાર બસો ને ઓગણપચાસ રૂપિયા, અને જો આ જ કોર્સ તમારે બાર મહિનાનો જોઈતો હોય તો એની કિંમત થશે બે હજાર નવસો નવ્વાણું રૂપિયા. બાર મહિનાનો કોર્સ પુસ્તક સાથે જોઈતો હોય તો એની કિંમત થશે ત્રણ હજાર બસો ને ઓગણપચાસ રૂપિયા. બંધારણના કોર્સ માટેની આ કિંમતો છે. છ મહિનાના કોર્સની અલગ છે, બાર મહિનાના કોર્સની અલગ છે અને બંનેની અંદર વિથ બુક કિંમત અલગ અલગ છે. નાવ ઓફરની રાહ મોટાભાગે વિદ્યાર્થીઓ જોતા હોય અને એમાં જ્યારે કોર્સ લોન્ચ કરતા હોઈએ ત્યારે તો ખાસ એમની અપેક્ષા હોય, એટલે જ આજે લોન્ચ કરી રહ્યા છે તો સાથે આમાં ઓફર પણ મૂકી રહ્યા છીએ. That's fifty percent off, પચાસ ટકા ડિસ્કાઉન્ટ આપણા કોર્सेસમાં રાખી રહ્યા છીએ. છ મહિનાનો જે કોર્સ છે with book or without book, જો આપે એ સબસ્ક્રાઇબ કરવો છે તો આપ કૂપન કોડ અપ્લાય કરશો police six. Six stands for six months, છ મહિના. તો પોલીસ સિક્સ જેવો કોડ આપ અપ્લાય કરશો એટલે સીધી જ આની કિંમત ઘટી જશે. પહેલાં જ મેં આપને જણાવ્યું કે આ જે છ મહિનાની કિંમત છે એ વાસ્તવમાં પ્રીમિયમ કોર્સની બે મહિનાની કિંમત છે. એટલે વાસ્તવમાં જો પ્રીમિયમ કોર્સ આપ લેવા જાઓ તો છ મહિના માટે આપે છ હજાર રૂપિયા ચૂકવવાના થાય, એની જગ્યાએ માત્ર કિંમત છે એક હજાર નવસો રૂપિયા નવ્વાણું રૂપિયા. તો એની મૂળ કિંમત જ આપણે ઓછી રાખી છે અને એમાં પણ પાછું ફિફ્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટ રાખીએ છીએ, જે પછી એની કિંમત થઈ જશે માત્ર નવસો નવ્વાણું રૂપિયા. છ મહિના માટે નવસો નવ્વાણું રૂપિયા, આ કદાચ અત્યાર સુધીની સૌથી ઓછી કિંમત હશે આપણા કોઈ પણ કોર્સની. અને એ જ કોર્સ જો આપ પુસ્તક સાથે લઈ રહ્યા છો, અગેઇન કૂપન કોડ આપે પોલીસ છ અપ્લાય કરવાનું છે અને ત્યારે એની કિંમત બે હજાર બસો ઓગણપચાસથી ઘટીને થઈ જશે એક હજાર બસો ઓગણપચાસ, જે પણ એક મામૂલી જ કિંમત છે પુસ્તક સાથે. બાર મહિનાના કોર્સને આપણે સબસ્ક્રાઇબ કરવો છે તો કૂપન કોડ અપ્લાય કરવાનો છે પોલીસ ટ્વેલ્વ. બે હજાર નવસો નવ્વાણુંની કિંમત ઘટીને થઈ જશે એક હજાર ચારસો નવ્વાણું રૂપિયા. બાર મહિના માટે એક હજાર ચારસો નવ્વાણું રૂપિયા. એનો અર્થ કે માસિક કિંમત સો રૂપિયાની આસપાસ પડી, સો રૂપિયાથી થોડાક વધારે. જો હું ખોટો ન હોઉં તો અત્યારે નેટફ્લિક્સનું સબસ્ક્રિપ્શન એ લગભગ છસો સાતસો રૂપિયાની આસપાસ રહે છે, બરાબર? અને તમને ભારતનું બંધારણ કે જેના આધારે આખો દેશ ચાલે છે એ એક મહિના માટે આટલી ઓછી કિંમતે શીખવા મળે છે, તો આપની ચોઇસ કઈ હોવી જોઈએ આપ વિચારી શકો. બાર મહિનાનો કોર્સ જો આપ પુસ્તક સાથે લેવા માંગો છો તો ત્રણ હજાર બસો ઓગણપચાસમાંથી કિંમત ઘટીને થઈ જશે એક હજાર સાતસો ઓગણપચાસ રૂપિયા, કે જો આપે કૂપન કોડ અપ્લાય કર્યું છે પોલીસ ટ્વેલ્વ.
તો આની સાથે ભારતના બંધારણના કોર્સને આપણે લોન્ચ કર્યો એમ કહી શકાય, બરાબર છે? સ્પેશિયલ પોલીસ ભરતી માટે હું આપને પૂરું આશ્વાસન આપું છું, વિશ્વાસ આપું છું કે ટૂંક સમયમાં જાહેર વહીવટનો કોર્સ પણ આવશે પોલીસ ભરતી માટે સ્પેશિયલ, અર્થશાસ્ત્રનો પણ કોર્સ આવશે પોલીસ ભરતી માટે સ્પેશિયલ, અને જ્યારે આવશે ત્યારે એમાં પણ તમને ઓફર મળશે. એ મિત્રો કે જે ત્રણે ત્રણ વિષયો મારી પાસે ભણવા માંગતા હોય એ હાલ ભારતના બંધારણનો આ કોર્સ લઈ લે. ભવિષ્યમાં જ્યારે એ કોર્સેસ આવશે ત્યારે તમને એમાં પણ ઓફરનો લાભ મળવાનો જ છે. ભવિષ્યમાં ત્રણે ત્રણ સબ્જેક્ટ્સનો એક કોમ્બો પેક પણ તમારી સામે આવશે, પણ એમાં તમારે કોઈ ચિંતાની જરૂર નથી. આપને કિંમતની અંદર સરળતા જ રહેશે. અત્યારે આપે જે કિંમત ચૂકવી હશે એની ગણતરી ત્યારે આપ કરશો તો એ લાભ આપને ચોક્કસથી મળેલો જ હશે. તો જો આપ તૈયારી કરવા માંગો છો constable પીએસઆઈની, વધુ રાહ ના જુઓ, ભારતના બંધારણનો અભ્યાસ અત્યારથી શરૂ કરી દો. વસ્તુ એક વખતથી વાંચે યાદ નથી રહેતી, એને વારંવાર વાંચવી પડે. પુનરાવર્તન નથી કરતા આપણે તો સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર આપણે ક્યાંય નથી. તો એવું ના વિચારતા કે હજુ તો લેખિત પરીક્ષા આવવાને વાર છે, આવું મોટાભાગના વિદ્યાર્થીઓ નથી વિચારતા એવું હું માનીશ. કારણ કોન્સ્ટેબલનો કોર્સ જ્યારથી અમે લોન્ચ કર્યો છે ત્યારથી એમાં બહુ સારો પ્રતિસાદ મળ્યો છે, સેંકડો વિદ્યાર્થીઓએ સબસ્ક્રાઇબ કર્યો છે. એના પરથી હું એ માનતો થયો છું, પહેલાં આવું નહોતું લાગતું પણ હવે માનતો થયો છું કે વિદ્યાર્થીઓ હવે ધીરે ધીરે આગોતરી તૈયારી કરવા માંડ્યા છે. તો કોન્સ્ટેબલ વિશે હું ખાસ કહીશ કે આ એક એવો વિષય છે કે જેમાં તમે એક શ્યોરિટી સાથે કહી શકો કે હું આટલો સ્કોર કરી લઈશ, બરાબર? નક્કી જ છે એ બાબતોની આસપાસ જ તમને વર્ગ ત્રણની પરીક્ષાઓમાં સવાલ પૂછાતા હોય છે, તો એ કેમ ન કરી લઈએ? બીજા કોઈક વિષયમાં જેમ કે ઇતિહાસ હોય તો એ રહેતું હોય કે કર્યું છે ઘણું બધું અને પૂછાયું કંઈક તૃતીયમ, ન પહોંચી વળાયું, માર્ક્સ કપાય, એવું બને. બંધારણમાં જો તમારી પાસે સાચું માર્ગદર્શન છે, હા સ્પષ્ટ કરું, સાચું માર્ગદર્શન છે, યોગ્ય પુસ્તકો આપ વસાવો છો તો આપ કહી શકો કે પૂરા માર્ક્સ પણ આવી શકે. માર્ગદર્શન ખોટું મળ્યું છે, બરાબર? આપણે ત્યાં તો ખાસ છે ને ક્લાસ થ્રીમાં નાપાસ થયેલા હોય એ લોકો ભણાવતા હોય છે, તો આવા લોકો પાસે જો તમે માર્ગદર્શન મેળવ્યું હોય, ગમે ત્યાંથી વિગતો ઉઠાવીને પુસ્તકો બનાવી દીધા હોય, એવા પુસ્તકો તમે જો વાંચ્યા હોય તો આપ આપની સફળતા તો નહીં, નિષ્ફળતાને એન્શ્યોર કરી રહ્યા છો, નિશ્ચિત કરી રહ્યા છો કે તમે નિષ્ફળ થશો. તો સાચું માર્ગદર્શન અને યોગ્ય પુસ્તકો, આ બંને ખાસ જરૂરી છે આપની પરીક્ષા માટે. તો એ પ્રકારે જો આપણે તૈયારી કરી છે તો હું કહીશ કે આ વિષયનું જે ભરણ છે, તમે ઈચ્છો કે હંડ્રેડ પર્સન્ટ માર્ક્સ મારે લાવવા છે તો ચોક્કસથી લાવી શકાય છે. અને આપણે આની અંદર ચર્ચાઓ એ જ પ્રમાણે કરેલી છે. આ જે ઓફર છે એ પૂરી થશે ત્રેવીસ મે બે હજાર ચોવીસના રોજ. આજે લગભગ સત્તર તારીખ થઈ છે, સત્તર મે. તો સત્તર મેથી શરૂ કરીને ત્રેવીસ મે સુધી આપ આ ઓફરનો લાભ લઈ શકશો. અને વિશેષ રૂપથી વિશેષ રૂપથી જે લોકો પુસ્તક સાથેનો કોર્સ લઈ રહ્યા છે, છ મહિનાનો અથવા તો બાર મહિનાનો, એમણે ખાસ ધ્યાન પર લેવાનું રહેશે. પુસ્તક આપને બિલકુલ ફ્રીમાં મળે છે, આપે એની કોઈ અલગ કિંમત ચૂકવવાની નથી. ઘરે બેઠા તમને તમારું પુસ્તક મળી જશે, પણ શરત એટલી છે કે કોર્સ સબસ્ક્રાઇબ કર્યા પછી ત્યાં જે પેમેન્ટ રિસીપ્ટ જનરેટ થાય તે એ તમારે અમને મોકલી આપવાની રહેશે અને એ પણ ફક્ત વોટ્સએપ મેસેજ તરીકે. Eight four six nine seven four three five six seven એ આપણો ઓફિશિયલ કોન્ટેક્ટ નંબર છે. એના ઉપર આપે એ પેમેન્ટ રિસીટ મોકલવાની રહેશે. એની ખરાઈ થયા પછી આપે આપનું સરનામું મોકલવાનું રહેશે, એ સરનામું કે જ્યાં આગળ આપ પુસ્તક મેળવવા માંગો છો. અને આ બધું જ કામ આપે પચીસ મે સુધીમાં કરી દેવાનું રહેશે. પચીસ મે પછી જો આપ પેમેન્ટ રિસીટ મોકલો છો કે પછી પચીસ મે પછી આપ સરનામું મોકલો છો કે પછી બંને, તો આ સ્થિતિમાં એ વાતને ગ્રાહ્ય નહીં રાખવામાં આવે, એને જરાય ધ્યાને નહીં લેવામાં આવે, આપને પુસ્તક નહીં મોકલી આપવામાં આવે. પચીસ મે સુધીમાં બંને વસ્તુ અમારા સુધી પહોંચી છે તો જ અમે પુસ્તક આપવા માટે બંધાયેલા છીએ. આ સ્પષ્ટ શરત છે, આપ ધ્યાન પર લેજો. ઘણા મિત્રો આ નથી કરતા સમય મર્યાદાની અંદર, એટલે કહેવું પડે. મહિના બે મહિના પછી એકદમથી કોલ આવે કે સર મારી બુક બાકી હતી, તો એમ કોઈ વસ્તુઓ ન થઈ શકે. આપે આટલી તો શિસ્ત જાળવવી જ પડે. અને એમાં આપ જે ફોર્સમાં જોડાવા જઈ રહ્યા છો ને police, it is a disciplined force, બરાબર, શિસ્તના આધારે ચાલતો ફોર્સ છે. તો અહીંયા આગળ શિસ્ત સાથે આપણે કોઈ સમાધાન ન કરી શકીએ. તો પચીસ મે સુધીમાં આપે આ બંને વિગતો અમને મોકલી આપવાની રહેશે. ખરાઈ કર્યા બાદ આપને પુસ્તક મોકલી આપવામાં આવશે. વોટ્સએપ મેસેજ જ કરવાનો છે, એટલે કે ટેલિગ્રામ પર નથી મોકલવાનું કે બીજા કોઈ પણ માધ્યમથી આપણે નથી મોકલવાનું. આ જ નંબર ઉપર આપણે વોટ્સએપ મેસેજ જ કરવાનો રહેશે, બરાબર છે? તો બસ આ વાત હતી, આ જાહેરાત હતી પોલીસ ભરતી માટેની સ્પેશિયલ. અને આશા રાખું કે બહુ ટૂંક સમયમાં હું આવી જ એક જાહેરાત કરતો હોઉં જાહેર વહીવટ અને અર્થશાસ્ત્રના વિષયો માટે. હું જાણું છું કે આ બે વિષયો આપના માટે નવા છે અને આના માટે ગુજરાતમાં કોઈ સારું માર્ગદર્શન ઉપલબ્ધ નથી. વિદ્યાર્થીઓને જે માર્ગદર્શન મળે છે એમાં ઘણી જ ખામીઓ હોય છે, કારણ કે આ વિષયો જ એવા છે કે જેમાં તમારો યુપીએસસીનો એક સારો એવો અનુભવ હોવો જોઈએ તો જ તમે એને ક્લાસ થ્રી માટે પણ સારી રીતે પીરસી શકો, અને આપણે ત્યાં એ હોતો નથી. મારો યુપીએસસીનો જે અનુભવ રહ્યો છે, ખાસ તો જાહેર વહીવટ વિષય સાથે મેં જે યુપીએસસીના ઇન્ટરવ્યૂ આપેલા છે એ, અને સાથે કેટલાય વર્ષોથી ઇન્ડિયન ઇકોનોમી ભણાવું છું, ભારતની અર્થવ્યવસ્થા ઉપર આપણું પુસ્તક પણ માર્કેટમાં ઉપલબ્ધ છે. તો બધા જ અનુભવનો નિચોડ લઈને છેવટે આપણે એક કોર્સ બનાવી રહ્યા છીએ પોલીસ ભરતી માટે જાહેર વહીવટ અને અર્થશાસ્ત્રનો. થોડીક રાહ જોઈ લેજો. આશા રાખું કે બહુ ટૂંક સમયમાં હું આપની સામે આ જ રીતે જેમ બંધારણનો અત્યારે કોર્સ લોન્ચ કરું છું એમ જ જાહેર વહીવટ અને અર્થશાસ્ત્રનો પણ કોર્સ લોન્ચ કરતો હોઈશ. બસ એ જ. તો બસ આ જાહેરાત હતી બંધારણના કોર્સ વિશે. તાત્કાલિક આ ઓફરનો લાભ લો. ત્રેવીસ મે છેલ્લી તારીખ છે, પછી આ ઓફરનો લાભ નહીં મળે. તો આપને જો તૈયારી કરવાની હોય તો આપ આ ઓફરનો લાભ લો. અન્ય મિત્રો સુધી પણ અમારા વિડીયોને પહોંચાડજો, અમારી આ માહિતી પહોંચાડજો, આ ઓફર વિશે એમને જાણ કરજો કે જેથી જો તેઓ તૈયારી કરતા હોય તો તે પણ આ ઓફરનો લાભ લઈ શકે. બસ આની સાથે આ વાત અહીંયા આગળ પૂરી કરું. આવનારા વિડીયોમાં આવી જ કોઈક નવી વાત સાથે પાછા મળીશું. આભાર.